નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આજે આપણે ગરુડ પુરાણના એવા રહસ્યો વિશે વાત કરીશું જે દરેક વ્યક્તિ માટે જાણવું મહત્વપૂર્ણ છે, કારણ કે મૃત્યુ એક એવું સત્ય છે જેનો દરેકને સામનો કરવો પડે છે. તો આજે અમે તમને ગરુડ પુરાણના તે રહસ્યોથી પરિચિત કરાવવા જઈ રહ્યા છીએ. મૃત્યુ પછી શું થાય છે અને મૃત્યુ બાદ આત્મા 24 કલાકમાં પોતાના ઘરે પાછી શા માટે આવે છે? તો મિત્રો, આજની વિડીયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે ગરુડ પુરાણની વાર્તા ક્યારેય અધૂરી સાંભળવી જોઈએ નહીં. તો મિત્રો, આજની વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. મિત્રો, ગરુડ પુરાણમાં જન્મથી લઈને મૃત્યુ સુધીના આ રહસ્યો વિશે ઘણી વાતો કહેવામાં આવી છે. મૃત્યુ સંબંધિત સંસ્કારને લઈને ઘણા નિયમો આપવામાં આવ્યા છે, જેનું પાલન કરવાથી મૃતકની આત્માને શાંતિ મળે છે, તેની સારી પ્રગતિ થાય છે અને પૂર્વજોના આશીર્વાદથી પરિવારમાં ખૂબ જ પ્રગતિ, સુખ અને સમૃદ્ધિ મળે છે. મૃત્યુ પછી માનવ શરીરની આત્મા 13 દિવસ સુધી પોતાના ઘરમાં રહે છે. તેથી મૃત્યુ પછી 13 દિવસ સુધી અનેક વિધિઓ કરવામાં આવે છે. આ પછી શ્રાદ્ધ અને પિંડદાન કરવામાં આવે છે. ખરેખર મૃત્યુ પછી યમદૂત આત્માને યમલોકમાં લઈ જાય છે અને પછી 24 કલાક પછી આત્મા તેના પરિવાર તરફ પાછો આવે છે. તેના સંબંધીઓને તે બોલાવતો રહે છે, પરંતુ જ્યારે તેનો પરિવાર તેનો અવાજ સાંભળતો નથી ત્યારે તે બેચેન થઈ જાય છે, કારણ કે તેના શરીરનો અંતિમ સંસ્કાર પણ થઈ ગયો છે. તેથી તે આ સમય દરમિયાન તેના વૃદ્ધ શરીરમાં પ્રવેશ કરી શકે. આત્મા એટલી નબળી છે તે ક્યાંય મુસાફરી કરી શકતી નથી. ત્યારબાદ પરિવારના સભ્યો પિંડદાન કરે છે અને જરૂરી સંસ્કાર કરે છે, જેનાથી આત્માને શક્તિ મળે છે અને તે યમલોકની યાત્રા કરે છે. તેથી પિંડદાનને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જેઓ માટે પિંડદાન કરવામાં આવતું નથી તેમને 13મા દિવસે યમદૂત બળપૂર્વક ખેંચી જાય છે. જેમના કર્મ ખરાબ હોય તેમની આત્માઓ પણ ખૂબ જ કષ્ટ ભોગવે છે. જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે યમદૂત તેને લેવા આવે છે અને જ્યારે તે વ્યક્તિનું મૃત્યુ થવાનું હોય છે ત્યારે તેને દિવ્ય દ્રષ્ટિ મળે છે, જેના કારણે તે બધું જોઈ શકે છે. જ્યારે યમદૂત મૃત્યુ પામેલા વ્યક્તિની નજીક આવે છે ત્યારે તે વ્યક્તિની ઇન્દ્રિયો વિક્ષેપિત થઈ જાય છે અને યમદૂતો તેના શરીરમાંથી પ્રાણ કાઢી નાખે છે. અને જ્યારે ક્રોધિત આંખોવાળા યમના દૂત મૃત્યુ પામેલા વ્યક્તિની નજીક આવે છે ત્યારે તે ડરી જાય છે. સંસારમાં ફસાયેલ વ્યક્તિ તેનું શરીર છોડવા માંગતો નથી, પરંતુ યમના દૂત તેને પકડી લે છે. તેને બળપૂર્વક શરીરની બહાર કાઢીને યમના દૂતો દ્વારા પકડી લેવામાં આવે છે અને યમના દૂતો તેને નરકમાં રહેવાની યાતનાઓ વિશે જણાવે છે.
ગરુડ પુરાણ કહે છે, જ્યારે મનુષ્ય મૃત્યુ પામે છે ત્યારે તેનું શરીર નાશ પામે છે અને તે પછી તે તેના શરીરને સૂતેલો જોઈ શકે છે. તેથી તે શરીરની અંદર પાછા ફરવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તે પછી તે તેના શરીરની અંદર પ્રવેશ કરી શકતો નથી. ભ્રમમાં બંધાયેલો આત્મા જોર જોરથી રડવા લાગે છે. ગરુડ પુરાણ કહે છે કે સેંકડો વર્ષ વીતી ગયા પછી પણ કર્મના ફળનો નાશ થતો નથી. જો આત્માનું શરીર ન બને તો તેનું ફળ કેવી રીતે ભોગવશે? જ્યારે તે કર્મનું ફળ ભોગવી શકશે નહીં તો તે મનુષ્ય જીવન મેળવી શકશે નહીં અને દુઃખી થઈને આ જગતમાં ભટકી જશે. એટલે કે મૃત્યુ પછી 12 દિવસ સુધી આત્મા ઘરમાં રહે છે. તે પછી તે 13મા દિવસે તે યમ પાસે જાય છે અને જો તે જીવે સારા કાર્યો કર્યા હોય તો તે સરળતાથી યમ માર્ગને પાર કરી શકે છે, પરંતુ જો તેણે ખરાબ કર્મ કર્યા હોય તો તેને યમ માર્ગમાં ખૂબ જ પીડા સહન કરવી પડે છે. જો આત્મા પાપી હોય તો તેને ઘણી યાતનાઓ સહન કરવી પડે છે, પરંતુ જો આત્મા પાપી ન હોય તો તેને ત્રાસ સહન કરવો પડતો નથી. જ્યારે આત્મા યમલોકમાં પહોંચે છે તો પછી તેણે આ અસ્થાયી શરીરને છોડવું પડે છે. મિત્રો, જે લોકો અકસ્માત અથવા અન્ય કોઈ કારણથી મૃત્યુ પામે છે તે જાણતા નથી કે તેઓ મૃત્યુ પામ્યા છે. આ રીતે વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે અચાનક આત્મા તેના શરીરથી અલગ થઈ જાય છે અને તે સમયે જ્યારે આત્મા તેનું શરીર સામે પડેલું જુએ છે ત્યારે તેને ખ્યાલ આવે છે કે તે મરી ચૂક્યા છે. આ બધા સિવાય મૃત વ્યક્તિ ખૂબ જ અલગ લાગે છે, જાણે કે તેની બધી બીમારીઓ મટી ગઈ હોય અને તેને અજીબ લાગે છે. મિત્રો, તમે જાણો છો કે મૃત્યુ પછી આત્મા 12 દિવસ સુધી ઘરમાં રહે છે. જો કે કેટલાક લોકો ગંભીર પાપી હોય છે અને તેથી જ તેઓ ભૂત બની જાય છે. ગરુડ પુરાણમાં લખ્યું છે, રડવાના કારણે આત્માને પણ દુઃખ થાય છે. જ્યારે આત્માના મનમાં વૈરાગ્યની લાગણી જન્મે છે, જે તેના આગળના પ્રવાસમાં અવરોધ ઊભો કરે છે. જ્યારે આત્મા તેના પ્રિયજનોના રડતા જુએ છે ત્યારે તે જોરથી બૂમો પાડે છે કે તે અહીં છે. જ્યારે તે મૃત્યુ પામે છે, ફક્ત તેનું શરીર જ રહે છે, જો કે કોઈ તેને જોઈ શકતું નથી. તો આપણે જે વિશ્વમાં જીવી રહ્યા છીએ તે માનવ જન્મનો હેતુ ક્યારેય ભૂલવું જોઈએ નહીં. આપણે અહીં થોડા સમય માટે આવ્યા છીએ. જો તમે તમારા પરિવારના સભ્યોને ખુશ રાખવા માટે ચોરી કરો છો, આ માટે તમને સજા થશે. પરંતુ જો તમે ખરેખર તમારા પરિવારનું કલ્યાણ ઈચ્છતા હો તો શક્ય એટલું સારું કર્મ કરવાનો પ્રયાસ કરો, જેથી કરીને તેમને સાચી ખુશી મળી શકે. મિત્રો, ગરુડ પુરાણ મુજબ જે લોકો ભગવાનની ભક્તિથી વિમુખ થાય છે તેઓને દુર્ભાગ્ય પ્રાપ્ત થાય છે અને જેઓ ભગવાનનું નામ લેતા નથી તેમની મૃત્યુ પછી કોઈ પ્રગતિ થતી નથી અને વારંવાર જન્મ લેવો પડે છે અને વારંવાર મૃત્યુ પામે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે મુનિવર, હવે હું યમના માર્ગની વાત કરીશ, જેમાં પાપી લોકો અપાર પીડા ભોગવે છે અને સાંભળીને ખૂબ જ ડરામણો લાગે છે. જે જીવો હંમેશા પાપ કર્મો કરે છે, દયા અને ધર્મના માર્ગે નથી ચાલતા, દુષ્ટ લોકોની સંગતમાં રહે છે, સાચા શાસ્ત્રો અને સત્સંગથી દૂર રહે છે, જેઓ નશામાં મશગુલ રહે છે, જેનું મન સાંસારિક બાબતોમાં મગ્ન છે, એવા લોકો નરકમાં પડે છે. પાપીઓ નરકમાં ત્રાસ પામે છે અને જે લોકો સારા છે તેમની આત્માની સારી પ્રગતિ થાય છે અને જીવન અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આશા છે કે આજની વિડીયો તમને જરૂર પસંદ આવી હશે અને ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી તમને મળી હશે. તો મિત્રો, આજની વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.